આપ સૌ પત્રકાર સાથીઓનું સ્વાગત છે. આજે અમારી સાથે આપ જોઈ શકો છો કે જે ખેડૂત હિતરક્ષક સમિતિ છેલ્લા સાતથી આઠ મહિનામાં ખેડૂતોના જુદા જુદા મુદ્દે લડત આપી રહી છે, સંઘર્ષ કરી રહી છે, એને લઈને જવાબદાર તમામ સંયોજકો અહીંયા ઉપસ્થિત છે. અમારા ભરતસિંહ હોય, અમારા પ્રવીણભાઈ વકીલ સાહેબ હોય, અશોકભાઈ હોય, મનસુખ દાદા હોય, પછી ભાવુભાઈ હોય, અમારા શિશુપાલસિંહ હોય, વસરામ કાકા હોય, ભૂલકરની જે બાબતમાં ભરતભાઈ અને ગંજેરાથી પટેલ કાકા છે, ભક્તિગીરી અને અમારા સરપંચ, તમામ સંયોજકો આજે અહીંયા ઉપસ્થિત છે. આજની આ પ્રેસ વાર્તાનો મુખ્ય આર્ટ એ છે કે કૃષિ સહાય પેકેજ જે સરકારે સવિશેષ જાહેર કર્યું એની ચૌદ તારીખથી લઈ અને અઠ્યાવીસ તારીખ સુધીની નિયત સમય મર્યાદામાં અરજીઓ કરવાની હતી, પરંતુ હજુ સુધી એનું પોર્ટલ ખુલ્યું નહોતું, સમય મર્યાદા વીતી ગઈ. હજુ ખેડૂતો આજની સ્થિતિમાં અસમંજસની સ્થિતિમાં છે કે શું પોર્ટલ ખુલશે, શું ખેડૂતોએ ફરીથી અરજી કરવાની કે શું વંચિત ખેડૂતોને એમની સહાયની રકમ મળશે. આ મુદ્દે અશોકભાઈ એમની પ્રતિક્રિયા આપશે. એ સિવાય આખા જિલ્લામાં ડીએલઆરની જે ક્ષતિઓ છે એ બાબતે ખેડૂત હિતરક્ષક સમિતિ ત્રણથી વધારે વાર ડીએલઆર કચેરીની રૂબરૂ મુલાકાતે ગઈ છે. ભરતસિંહ એના કન્વીનર છે અને એ બાબતે ભરતસિંહ એમની વાત મૂકશે. જે અમારી બે સહકારી સંસ્થાઓ પાટડી દસાડા તાલુકા ખરીદ વેચાણ સંઘ અને પાટડી સહકારી જીન, જેમાં સહકારી જીનમાં પચાસ લાખથી પણ વધારે ખેડૂતોના નામે બારોબાર જે નાણાંની ઉચાપતની ફરિયાદ છે એ બાબતે અને દસાડા તાલુકા ખરીદ વેચાણ સંઘના પ્રશ્નના મુદ્દે અમારા એડવોકેટ પ્રવીણસિંહ વાત મૂકશે. અને જે ભૂખરની બાબત છે, જે તમે બધા પત્રકારોના સાથ અને સહકારથી આ અમારા ધણાદ અને આજુબાજુના સાતથી દસ ગામોનો જે પ્રશ્ન હતો અને ખૂબ મોટો પ્રાણ પ્રશ્ન છે, એ બાબતે અમારા સંયોજક ભરતભાઈ પોતાની વાત મૂકશે. અને કાયદાની જે કૃષિ વિકાસ પેકેજમાં જે ક્ષતિઓ છે એ બાબતે રિટાયર્ડ ટીડીઓ અમારા મનસુખ દાદા વાત મૂકશે. આજે મેં આખો સારાંશ ખેડૂત હિતરક્ષક સમિતિ વતી તમારા સમક્ષ મૂક્યો છે. અમારા એક પછી એક પ્રતિનિધિઓ ટૂંક સમયમાં અમારી આ વાત જે ખેડૂત હિતરક્ષક સમિતિ છેલ્લા સાતથી આઠ મહિનાથી સતત લડી કરી રહી છે, એમાં એકસો બાણું આપણને સકારાત્મક સરકારશ્રીના અભિગમના હિસાબે પરિણામ મળ્યું. આજે પાક નિષ્ફળ સહાય બાબતમાં છે એમાં પણ સરકારને ઝૂકવું પડ્યું અને ખાસ વિશેષ પેકેજ લઈને આવવું પડ્યું, પણ એમાંય કેટલી ક્ષતિઓ છે અને ક્યાંક ને ક્યાંક સરકારનું કૃષિ વિભાગ અને અહીંના સ્થાનિક ધારાસભ્યો ઢાક પીસણા કરી રહી છે અને ખેડૂતોને સહાયથી વંચિત રાખવાનું પાપ કરી રહે છે. આ બાબતે હું અશોકભાઈને વિનંતી કરીશ કે અશોકભાઈ પોતાની વાત મૂકશે.
સહાય માટે ખેડૂત હિતરક્ષક સમિતિ જે લડાઈ લડી રહી છે જેના આપ સૌ મિત્રો સાક્ષી છે. આજે છ સાત મહિનાની લડાઈના માન્ય કલેક્ટર સાહેબને પણ રજૂઆત કરી કે ભાઈ, જે ખેડૂતોએ આજથી આઠ દસ મહિના પહેલા અરજીઓ કરેલ છે અને છતાં એ ખેડૂતોને વળતર મળ્યું નથી, તો હવે ફરીથી અરજી કરશે અને એનું વળતર ક્યારે મળશે? ત્યાર પછી અમારા દસાડાના ધારાસભ્ય શ્રી પી કે પરમાર સાહેબ એમની ભાજપની ટીમને સાથે લઈ અને ગાંધીનગર ગયા, કૃષિ મંત્રીશ્રીને મળ્યા અને ત્યારબાદ એ મંત્રીના બહાર આવી અને વિધાનસભામાંથી ત્યાંથી બહાર આવી અને એક વિડીયો જાહેર કરે છે, કોઈ ખેડૂતોએ નવી અરજી કરવાની છે નહીં, દરેક બાકી ખેડૂતોને સહાય મળી જશે. ત્યારે ફરીવાર એક રાજીપો એવો થયો કે ચલો ભાઈ, આપણે જે રજૂઆત કરી હતી એ પ્રમાણે કોઈ ખેડૂતોએ અરજી નહીં કરવી પડે. ત્યારે આજે એ રજૂઆત થયા પછી આપણને અપેક્ષા હતી કે પરિપત્રમાં સુધારો થશે અને સ્પષ્ટ ઓફિશિયલ એવું લખાણ હશે કે ખેડૂતોએ અરજી કરવાની નથી અને આટલી સમય મર્યાદામાં ખેડૂતોને વળતર ચૂકવવામાં આવશે. ત્યારે આજની તારીખે જિલ્લા ખેતીવાડી અધિકારીશ્રીને અમે અત્યારે હાલ જ મળીને આવ્યા છીએ. સૌથી પહેલાં એમને પ્રશ્ન કરવામાં આવ્યો કે અપડેટ શું છે? કોઈ જ અપડેટ નથી, એમની પાસે કોઈ જ અપડેટ નથી. પરિપત્ર પ્રમાણે તારીખ ચૌદ જુલાઈથી અઠ્યાવીસ જુલાઈ સુધીમાં ખેડૂતોએ અરજી કરવાની અને ચૌદ જુલાઈથી ખેડૂતો પોતાની રીતે જ્યાં જ્યાં અરજી કરવાની થતી હતી ત્યાં અરજી કરવા ગયા, પણ સામેથી એક જ જવાબ મળ્યો કે હજુ પોર્ટલ ખુલ્યું નથી. ત્યારે ખેડૂતો મૂંઝવણમાં મુકાઈ ગયા કે હવે શું કરવું? ખેડૂત નેતાઓને વાત કરે, આડકતરી રીતે બીજી જગ્યાએ રજૂઆત કરે, પણ પોર્ટલ ખુલેલું નથી, ખેતીવાડી અધિકારી પાસે જવાબ નથી. ખેતીવાડી અધિકારીને કીધું કે તમે આ બાબતે જે પોર્ટલ નથી ખુલ્યું એ બાબતે આપે ઉપર શું રજૂઆત કરી? તો કે બસ મિટિંગમાં અમે મૌખિક રજૂઆત કરી છે અને અમને એવું લાગે છે કે લગભગ અરજીઓ કર્યા વગર મળી જશે. પણ લગભગ એટલે શું? કોઈ ઓફિશિયલ લેટર નથી. ત્યારે ફરી આજે અમે ખેડૂત હિતરક્ષક સમિતિના પેજ ઉપર સાહેબને લેખિત માહિતી માંગી છે કે ચોવીસ દસ ચોવીસનો જે પ્રમા ઠરાવ હતો એના પ્રમાણે જે વળતર ચૂકવવામાં આવ્યા છે, કયા આધારે ચૂકવવામાં આવ્યા છે, જે વળતર બાકી છે કયા આધારે બાકી છે, તેમજ જે નવ સાત બે હજાર પચીસનો પરિપત્ર હતો એના અનુસંધાને જે રાજકીય રીતે જાહેરાત થઈ કે અરજીઓ નથી કરવાની, તો એની પાછળનું સત્ય શું છે, ઓફિશિયલ એનો કોઈ જે લેટર હોય અથવા તો આ બાબતે જે કંઈ માહિતી વિગતવાર લેખિત અમને આપવામાં આવે. હું આપના માધ્યમથી કહું કે આ બધું એક જાતની છેતરપિંડી સિવાય કશું નથી. જો રાજકીય જાહેરાત એવી થઈ કે અરજીઓ કરવાની નથી, તો પછી અઠ્યાવીસ તારીખ સુધી એ લોકોને કોઈ રાહ જ નથી જોવાની.
માત્ર ને માત્ર એમને ચૂકવણું ચાલુ કરવાનું છે. બધા ખેડૂતો જે બાકી છે એની માહિતી જે તે વિભાગ પાસે પેન્ડિંગ છે, સીધું જ આમાં ઓનલાઈન પદ્ધતિથી ચૂકવવાના છે પૈસા, ક્યાં બીજી કોઈ મોટી વાત જ છે. એટલે માત્ર ને માત્ર આ ચૂકવવું ન પડે એના માટેનું ખેડૂતો સાથેની એક છેતરપિંડી અને સરકાર અને અધિકારીઓનું એક મોટું ષડયંત્ર હોય ને એવું સ્પષ્ટપણે જણાઈ આવે છે.
અને અમારા કન્વીનર ભરતસિંહ પોતાની વાત આપની પત્રકાર વાર્તામાં મૂકશે.
નમસ્કાર. જેવી વિનર નવ કંપનીને આ લોકોએ ચૂકવણા કર્યા છે, તેમ છતાં આજ દિન સુધી ખેડૂત એટલો એટલો જ પરેશાન છે. આજ દિન સુધી જવાબ આપ્યો નથી ટેલન કચેરી. હું પરમ દિવસે બેનશ્રીને રજૂઆત કરવા માટે ગયો હતો તો એમને સીધી નોટિસ કાઢી અને નીચે અમૃતિયા સાહેબને લેખિત કરી દીધું કે આ બાબત તમે શું ખુલાસા કરવા માંગો છો. તો હવે પછી અમે આજે અહીંથી ત્યાં જઈએ છીએ અને આપણી ખેડૂત હિતરક્ષક સમિતિની લેટર પેડ ઉપર લખીને આપીએ છીએ કે અમારા પાટડી દસાડા તાલુકામાંથી કેટલી અરજીઓ થયેલી છે અને કેટલી અરજીનો આપ સાહેબ તરફથી નિકાલ ત્યાં જવા જઈ રહ્યો છે.
જે બીજો ખૂબ ગંભીર મુદ્દો છે કે અમારી દસાડા તાલુકા ખરીદ વેચાણ સંઘ પણ વધારો કરવામાં આવે છે, અને બીજું જ્યારે એને જરૂરિયાત છે ત્યારે ખાતર એને મળતું નથી. ખાતર તો નથી મળતું, પણ મેનેજરને જે બે કે પાંચ પ્રાથમિક માહિતી માગી હતી એ બાબતે પણ એક ખુલાસો આપી શક્યા નહોતા. અને બીજી અમારી એક સહકારી સંસ્થા પાટડી સહકારી જીન, જેમાં ખેડૂતોના નામે બારોબાર પચાસ લાખથી પણ વધારે રકમનું એમના જ કર્મચારી દ્વારા જે છેતરપિંડી કરવામાં આવી છે, આ બંને મુદ્દાને લઈ અમારી કાયદાકીય લડત બાબતના સંયોજક આ એડવોકેટ પ્રવીણભાઈ પરમાર સાહેબ તમારી વચ્ચે પોતાની
હિતરક્ષક સમિતિ એ બિન રાજકીય સંગઠન છે, કારણ કે જ્યારે પણ ખેડૂત હિતરક્ષક સમિતિ કોઈ મુદ્દો ખેડૂતો માટે ઉપાડે ત્યારે એવા નિવેદનો થતા હોય છે કે આ સો ઇન સો પક્ષ દ્વારા થતી પ્રવૃત્તિ છે. એટલે સૌ પ્રથમ હું આ ખુલાસો આ પત્રકાર મિત્રો સમક્ષ આ મૂકવા માગું છું. બીજી વાત કે બેથી ત્રણ દિવસ પહેલાં પાટડી ખરીદ વેચાણ સંઘની અંદર ખેડૂત હિતરક્ષક સમિતિ વતી અમે પાંચ આગેવાનો ગયેલા અને ત્યાં અમે એ રજૂઆત કરી કે યુરિયા ખાતર જે છે એ યુરિયા ખાતર પાટડી તાલુકામાં આવવામાં દસથી પંદર દિવસ કેમ લાગે છે? દસ દિવસ પહેલાં એક ગાડી આવેલી. હવે પ્રોપર પાટડી જે છે પાટડીને પંદર ગામ ટચ કરે છે અને પાટડીની અંદર ખાતરના ત્રણ ડેપો છે, સંઘ અને બીજા બે. તો આ ત્રણ ડેપોની અંદર ત્રણ ડેપો વચ્ચે માત્ર એક ગાડી આવી ખાતરની, અને એ પણ દસ દિવસ પહેલાં. તો પંદર ગામના જે ખેડૂતો છે એ પંદર ગામના ખેડૂતો માટે શું આ ખાતર પૂરતું છે? નથી. નંબર બે, જે ખાતરનો ભાવ વધારો સરકારશ્રીએ હમણાં જ જાહેર કર્યો, તો સહકારી ક્ષેત્રનો વ્યાખ્યા શું? સહકારનો મતલબ થાય છે નહીં નફો નહીં નુકસાનના ધોરણે ચાલતી મંડળી, માત્ર ખેડૂત માટે ચાલતી મંડળી. તો ખેડૂતોએ જો આવી નજીવી બાબતે પણ સંઘર્ષ કરવો પડતો હોય તો આ સહકારી મંડળીનો કોઈ મતલબ રહેતો નથી. અત્યારે હાલ જે ખાતરોની જરૂર છે, જે ખાતરની ઉણપ વર્તાય છે, પાકને જે ખાતરની જરૂરિયાત છે એ પ્રમાણમાં ખાતર મળતું નથી. બીજી વસ્તુ કે પાટડી ખરીદ વેચાણ સંઘ અને સહકાર જીન જે સહકારી મંડળીની જે વિક્રમભાઈએ વાત કરી, ત્યાં બાકી લેણા કેટલા છે છેલ્લા દસ વર્ષમાં, છેલ્લા ત્રણ વર્ષમાં, છેલ્લા પાંચ વર્ષમાં આ જે લેણા બાકી છે, જે ત્યાંથી એમના ડિરેક્ટરશ્રીઓએ, એમના સભાસદોએ જે જે કંઈ પણ ઉધારી કરી છે એ ઉધારીની રિકવરી આ હોદ્દેદારો દ્વારા થઈ કે કેમ, એ બાબતની માહિતી અમારા હિતરક્ષક સમિતિના સક્રિય સભ્ય મણિકાકાએ માગેલી છે અને અમે એક કાયદાકીય રીતે એમની સાથે સપોર્ટમાં છીએ. ત્યાં જતાં મેનેજરશ્રી એવું કહે છે કે આ સહકારી ક્ષેત્ર આરટીઆઈના દાયરામાં આવતું નથી. તો મેનેજરશ્રીને એ કહેવાનું છે કે આરટીઆઈ એક્ટની સેક્શન બે એચ ટુ એચ વાંચી લેવી. એ પછી અમે આ માહિતી એમની પાસે માગી છે અને આ માહિતી જ્યાં સુધી નહીં આવે ત્યાં સુધી ખેડૂતોની સાથે હિતરક્ષક સમિતિ જોડાઈ રહેશે અને આ માહિતી આવ્યા પછી જ્યાં પણ ખૂટતી ક્ષતિ હશે ત્યાં આ હિતરક્ષક સમિતિ લડત આપશે.
દિવસની ખાતરી આપી છે, પંદર દિવસમાં એનો આખો એક્શન પ્લાન તૈયાર કરી અને આ બાબતે યોગ્ય કાર્યવાહી કરવામાં આવશે. ભરતભાઈને હું વિનંતી કરું કે જે ભૂલકર બાબતે પત્રકાર સાથીઓને વિગતવાર માહિતી આપશે આપણા આંદોલન બાબતે.
નમસ્કાર પત્રકાર મિત્રો, અત્યારે અમારે ઓગણીસ તારીખથી તમને બધાને ખ્યાલ જ છે કે અમારું આંદોલન ચાલુ હતું અને અત્યારે અમારા ખેડૂતો વચ્ચે અંદરો અંદર ઝઘડાના મૂળ ચાલુ થઈ ગયા છે. મારા ખેતરમાંથી બીજાના ખેતરમાં મૂકું તો અંદરો અંદર ઝઘડાના મૂળ ચાલુ થઈ ગયા છે. તો આમાં પંદર દિવસમાં પંદર દિવસનો અમને ટાઈમ આપ્યો હતો, તો પંદર દિવસમાં કોઈ નિકાલ આવે એની રાહ જોઈને ખેડૂતો બેઠા છે.
એટલે બધાને ચાલીએ. રક્ષક સમિતિ દ્વારા આયોજિત આજની આ ખાસ અતિ મહત્ત્વની પત્રકાર વાર્તામાં આપ સૌ પત્રકાર સાથીઓનું હું કન્વીનર તરીકે સ્વાગત કરું છું. આજે ખેડૂત હિતરક્ષક સમિતિ જે છેલ્લા સાતથી આઠ મહિનાથી લઈ અને ખેડૂતોના વિવિધ પ્રશ્નોને લઈ પોતાની લડત આપી રહી છે, એ લડતોને આજે ખેડૂત હિતરક્ષક સમિતિ એ લડતોમાં ક્યાં ક્યાં કામ કરી રહી છે એ બાબતે આજે ખેડૂત હિતરક્ષક સમિતિના પોતાની આપ મીડિયાના માધ્યમ થકી મૂકી છે. હું જ્યારે આજે વાત કરું છું ત્યારે આજે પ્રાથમિકતાનો પ્રથમ મુદ્દો એ છે કે હજુ આખા સુરેન્દ્રનગર જિલ્લામાં ચુંમોતેર હજારથી પણ વધારે ખેડૂતો પાક નિષ્ફળ સહાયથી વંચિત છે. સરકારશ્રીએ ખાસ કૃષિ પેકેજ જાહેર કર્યું છે અને એમાંય એની તારીખ ચોવીસ તારીખે સરકારશ્રીએ ગત વર્ષે કૃષિ પેકેજ જાહેર કર્યું હતું અને આ વખતે નવ સાત બે હજાર પચીસે જે નવું પેકેજ લઈને આવ્યા, ખાસ કૃષિ પેકેજ કપાસ, એમાં પણ ફરીથી અરજીઓ કરવાની, ફરીથી લાઇનમાં લાગવાનું અને હજુ સુધી પોર્ટલ પણ નથી ખુલ્યું કે હજુ સુધી કૃષિ વિભાગે કોઈ સુધારેલો ઠરાવ પણ રજૂ નથી કર્યો. આ બાબતને લઈ આજે ખેડૂત હિતરક્ષક સમિતિના સૌ સંયોજકો ખેતીવાડી અધિકારીશ્રીની રૂબરૂ મુલાકાત કરેલી અને વિધિવત રીતે એમને લેખિત સ્વરૂપે સંપૂર્ણ અમારી જે માંગણી છે એને લેખિત સ્વરૂપે આજે ખેતીવાડી અધિકારી સમક્ષ મૂકી છે. એ સિવાય જે અમારા જુદા જુદા મુદ્દા છે, ડીઆરઆઈ કચેરીનો મુદ્દો હોય, અમારા ધણાદ અને આજુબાજુના સાતથી દસ ગામોનો જે ઘુડખરનો પ્રશ્ન હોય, અમારા પાટડીના હિંમતપુરા, નારાયણપુરા અને સ્લમ વિસ્તારનો કેવરનો મુદ્દો હોય, અમારા પાટડીના સહકારી જીન અથવા તો દસાડા તાલુકા ખરીદ વેચાણ સંઘનો જે મુદ્દો હોય, આ તમામ મુદ્દે ખેડૂત હિતરક્ષક સમિતિ પોતાની લડત આપી રહી છે. અને આજે હું પત્રકાર વાર્તા થકી સમગ્ર જિલ્લાને અને ખાસ કરીને દસાડા અને લખતરના સૌ ખેડૂત સાથીઓને વિનંતી કરું છું કે જો આવનાર દિવસોમાં આઠ કે દસ દિવસમાં આ પાક નિષ્ફળ સહાયનું નક્કર પરિણામ નહીં આવે તો દસાડા, લખતર અને સમગ્ર જિલ્લામાં જ્યાં જ્યાંથી પણ ખેડૂતો જોડાશે, એ સિવાય જે જે મુદ્દાઓને લઈ ખેડૂત હિતરક્ષક સમિતિ લડત આપી રહી છે એ તમામ ગામોમાં રાત્રિ બેઠકો કરવામાં આવશે, ખેડૂતોને પુનઃજાગૃત કરવામાં આવશે અને આવનાર દિવસોમાં દસાડા એટલે કે પાટડી, પાટડીથી જે ખેડૂત હિતરક્ષક સમિતિની સ્થાપના થઈ છે અને જ્યાંથી આ સમગ્ર જિલ્લાની ખેડૂતો બાબતની લડત લડવાનો એક સંકલ્પ કરવામાં આવ્યો છે, ત્યાં સૌથી મોટું ખેડૂત સંવાદ કાર્યક્રમની શરૂઆત દસાડાથી કરવામાં આવશે.
નમસ્કાર પત્રકાર મિત્રો, છેલ્લા છ આઠ મહિનાથી ખેડૂત હિતરક્ષક સમિતિ પાટડી ખેડૂતોને થતા અન્યાય બાબતે, ખેડૂતોને પડતી મુશ્કેલીઓ બાબતે મુદ્દાસરની લડાઈ મજબૂતાઈથી લડી રહી છે. ત્યારે મારે આપ સૌ પત્રકાર મિત્રોને જણાવવાનું કે આટ આટલી લડાઈ લડવા છતાં આટ આટલા ખેડૂતો આ લોકશાહીની અંદર જિલ્લાના વડા કચેરીએ કલેક્ટરશ્રીએ રજૂઆત કરવા છતાં આજ સુધી આ ખેડૂતોનો પ્રશ્નનો હલ કેમ થતો નથી? આપ સૌ મિત્રોને મારી ખાસ આગ્રહપૂર્વક વિનંતી છે કે આપ પણ પૂરી નિષ્ઠાથી, પૂરી જવાબદારીથી આ મુદ્દાને એટલો બધો પ્રચાર પ્રસારિત કરો કે દસ દિવસની અંદર કોઈ પણ ભોગે આ જિલ્લાના ચુમ્મોતેર હજારથી પણ વધારે ખેડૂતો બાકી છે જે સહાયથી, એ તમામ ખેડૂતોને સહાય મળી જાય. બીજા નંબરમાં કે જમીન માપણી બાબતે આજે કરોડો રૂપિયાનો ખર્ચ કર્યા છતાંય, વિવિધ એજન્સીઓને કરોડો રૂપિયાની ચૂકવણી કર્યા છતાંય એક પણ ગામ એવું નથી કે જ્યાં અઢળક ખેડૂતોને પોતપોતાના ખેતરોના નકશા ઉલટ સુલટ થઈ ગયા હોય, ઊભું ખેતર હોય તો આડું થઈ ગયું હોય, રોડની જમણી બાજુએ હોય તો રોડની ડાબી બાજુએ થઈ ગયું હોય. અમારા જે જમીન માપણી વિષયના સંયોજક ભરતસિંહ ઝાલાએ જણાવ્યા મુજબ કે બે હજાર સોળ સત્તરથી સિંગલ ખેડૂતોએ કરેલી અરજીનું આજ દિન સુધી પરિણામ મળ્યું નથી.
જ્યારે આ મોટા મોટા ભૂમાફિયાઓ, મોટા મોટા જે બિલ્ડરો છે, કરોડોના ભાવે જમીનો લે છે, એમને થોડી ઘણી પણ જમીન વધુ ઓછી હોય તો એક જ મહિનાની અંદર ક્યાંક ને ક્યાંક પાછલા બાયણે વહીવટ કરવાથી બે હજાર પચીસમાં અરજી કરેલી હોય તો એમની અરજીનો નિકાલ આવી જાય છે અને એક સામાન્ય ખેડૂતે બે હજાર સોળ સત્તરમાં અરજી કરેલી છે. પ્રમાણે આવનાર સમયમાં જો ખેડૂતોને ન્યાય નહીં મળે તો આવનાર ટૂંક જ સમયમાં પાટડી ખાતે એક મોટું ખેડૂતોનું મહાસંમેલન બોલાવી અને કિસાન સંવાદ કાર્યક્રમ આપ સૌ પત્રકાર મિત્રોની સાક્ષીએ કરવામાં આવશે.
મિત્રો, તમારો આભાર માનું. હવે જે કૃષિ પેકેજ શરૂઆતમાં જે જુલાઈમાં જાહેર થયું, એની અંદર શરૂઆતની અંદર પ્રાથમિક સર્વે કરી અને જે રકમ મંજૂર કરવામાં આવી અને એની સામે પછી ઓનલાઈન અરજી કરવામાં આવી. એની અંદર જે અરજી અને જે વચ્ચેનો ગાળો હતો, જ્યારે મંજૂર થયા રૂપિયા અને જ્યારે જે ખેડૂતોને ચૂકવવાના એ ડબલ પૈસા થઈ ગયા અને એના કારણે અડધા ખેડૂતોના પૈસા મળ્યા અને અડધા ખેડૂતોની અરજી આજની તારીખમાં પેન્ડિંગ રાખી. જે રીતે તંત્ર દ્વારા જે જ્યાંના માનનીય ધારાસભ્ય દ્વારા આ બાબતે જેમ જે જીઆર લઈ આવ્યા કે હવે ફરી ફરીને પેકેજ લઈ આવ્યા ઓક્ટોબરનું અને એ રીતે આવ્યું અને એ પછી પછી અરજી લેવાની આવી, તો એના માટે જેમ જી આવ્યા, તો આ બાબતે હું એમને વિનંતી કરું કે તાત્કાલિક એનો જીઆર નવાસરથી પાડી અને નવાસરથી બીજી જે ગ્રાન્ટની જે જરૂર છે તાલુકાને જે પચીસ કરોડ રૂપિયાની એ તાત્કાલિક ફાળવે અને જેથી ખેડૂતોને સમયસર આ રૂપિયા મળી જાય એવી એમને વિનંતી કરીએ.